હલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલ વસુ ફેશનમાં. આજે આપણે શીખીશું કળીવાળો ચણિયો બનાવતા. તો ચણિયાની લંબાઈ છે આડત્રીસ ઇંચ, કમર છે ત્રીસ અને મેં પાંચ ઇંચ કમરમાં લૂઝિંગ આપ્યું છે. કળી ટોટલ મારી પાસે એકવીસ કળી છે, એટલે આજે આપણે એકવીસ કળીનો ચણિયો બનાવવાના છીએ. આપણી પાસે એકવીસ કળી છે અને આપણી કમર પાંત્રીસ છે, તો પાંત્રીસ પછી આપણે જેટલી કળી હોય બંનેનો ભાંગાકાર કરી નાખવાનો મોબાઈલ કે કેલ્ક્યુલેટરમાં. તો પાંત્રીસ ભાંગ્યા એકવીસ કરીએ એટલે એક પોઈન્ટ છ આવશે. એક પોઈન્ટ છ એટલે દોઢ ને એક પોઈન્ટ એક્સ્ટ્રા, ને એમાં એક ઇંચ આપણે સિલાઈ માટે જોશે. બંને સાઈડ કળી જોઈન્ટ કરશું તો અડધો ઇંચ આ બાજુ અને અડધો ઇંચ આ બાજુ. હવે આપણી કળીની પહોળાઈ કેટલી છે એકવાર ચેક કરી લેવાનું. રેડી કળી છે તો કળીની પહોળાઈ કેટલી છે? તો કળીની પહોળાઈ છે સાત. સાતમાં એક પોઈન્ટ ઓછું છે પણ હું સાત ઇંચ ગણું છું. અને હવે બંને સાઈડ આપણે અડધો અડધો ઇંચ સિલાઈ માટે ઉમેરશું, એટલે રેડી સાત છે કળી અને અડધો અડધો ઇંચ સિલાઈમાં જશે, એટલે આપણે કળીનું પહોળાઈ આઠ ઇંચ લેશું. કળીની પહોળાઈ છે આઠ ઇંચ. હવે લંબાઈ કેટલી છે આપણી? તો લંબાઈ છે આડત્રીસ. આડત્રીસ લંબાઈ છે. લંબાઈમાંથી બે ઇંચનો નેફો આપણે કાઢી નાખવાનો છે. તો આડત્રીસ લંબાઈ છે એમાંથી બે ઇંચ નેફો કાઢશું તો આપણી પાસે છત્રીસ ઇંચ વધશે. હવે કળીમાં નીચે કાપડ નથી ફોલ્ડ કરવા માટે એક્સ્ટ્રા, તો આપણે નીચે અલગથી બે ઇંચની પટ્ટી લગાવવી પડશે. તો છત્રીસ છે તો અલગથી બે ઇંચ પટ્ટી લગાવશું, એટલે ખાલી હવે આપણે છત્રીસમાં એક ઇંચ પ્લસ કરવાનું છે. અડધો ઇંચ અહીંયા સિલાઈમાં જશે અને અડધો ઇંચ આપણે ઉપર નેફો મૂકશું એમાં જશે. તો છત્રીસ છે, છત્રીસમાં એક ઇંચ ઉમેરશું એટલે આપણી પાસે લંબાઈ મળશે સાડત્રીસ. રેડી લંબાઈ હોય એમાંથી બે ઇંચ નેફો કાઢી નાખવાનો છે અને એક ઇંચ સિલાઈનું ઉમેરી દેવાનું છે, એટલે આપણી પાસે લંબાઈ મળશે સાડત્રીસ. તો લંબાઈ છે સાડત્રીસ, કળીની પહોળાઈ છે આઠ ઇંચ અને આપણી કમર છે બે પોઈન્ટ છ ઇંચ. તો તમને બધા માપ સમજાઈ ગયા હશે. હવે કળી આપણે સાઈડમાં મૂકી અને એકવાર પેપર કટિંગ જોઈ લઈએ. જ્યારે કળીવાળો ચણિયો બનાવો ત્યારે આપણે કોઈ પણ પેપરને આવી રીતે વચ્ચેથી લાંબુ પેપર ના હોય તો સ્ટીક કરી અને લઈ લેવાનું. હવે મેં પેપરને ફોલ્ડ કરી દીધું છે આવી રીતે. નવ ઇંચ લાંબુ પેપર છે એને મેં ફોલ્ડ કરીને લીધું છે. લંબાઈ સાડત્રીસ ઇંચ છે.
હવે આપણી કળીની કમર કેટલી છે? તો કળીની કમર આપણી એક પોઈન્ટ છ હતી, એમાં આપણે એક ઇંચ ઉમેરવું એટલે બે પોઈન્ટ છ ઇંચ થઈ. હવે બે પોઈન્ટ છને આપણે અડધું કરવાનું છે, કારણ કે પેપર ફોલ્ડ છે. હવે બે પોઈન્ટ છનું અડધું થશે એક પોઈન્ટ ત્રણ, એટલે કે આપણે સવા ઇંચ કમર સવા ઇંચ લીધી છે. હવે દસથી બાર, બાર ઇંચે એક માર્ક કરી દેવાનું છે. બાર ઇંચ નીચે, કમરેથી બાર ઇંચ નીચે આવે. હવે ઉપર આપણે સવા ઇંચ લીધું છે, વન પોઈન્ટ થ્રી, તો નીચે આપણે વન પોઈન્ટ ફાઇવ જેટલું લઈ લેશું. એટલે આનાથી આપણા ચણિયામાં થોડોક ફિશ કટ જેવો લુક આવશે. ઉપર સવા ઇંચ અને નીચે દોઢ ઇંચ, બે પોઈન્ટ એક્સ્ટ્રા લઈ લેવાનું છે. અને હવે આપણે કળીમાં નીચે કેટલું લેવાનું છે? તો આપણી કળી છે આઠ ઇંચ રેડી, તો નીચે ચાર. કળી આપણી સાડા ત્રણ સાતની છે રેડી, એટલે સાડા ત્રણ આવશે અને અડધો ઇંચ આપણે સિલાઈ માટે લીધું છે, તો કળીની પહોળાઈ આવશે આઠ ઇંચ. હવે આપણે બધા માર્ક જોઈન્ટ કરી લેશું. તો આપણે ડ્રોઈંગ કરી લીધું છે. જનરલી આપણે કળીવાળા ચણિયાનું આવી રીતે ક્રોસ ડ્રોઈંગ કરતા હોઈએ છીએ. ઉપર કમર લઈ લઈએ અને નીચે આપણે કળીની પહોળાઈ લઈ લઈએ અને પછી આવી રીતે આપણે ક્રોસ લાઈન આપી દેતા હોય. પણ આનાથી આપણા ચણિયામાં ફિશ કટ જેવો લુક નથી આવતો, ક્રોસ થાય છે. અડધા ઇંચનો ડિફરન્સ, એટલે કમરથી થોડો ચણિયો ફિશ જેવો લુક આવશે અને નીચે ફૂલ ઘેર. તો તમને કળીનું કટિંગ સમજાઈ ગયું હશે. આપણે આ કટિંગ નથી કરવાનું, આપણે અહીંયાથી કટિંગ કરવાનું છે. હું એકવાર કટિંગ કરીને બતાવું. કળીનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે કાપડ ઉપર મૂકી અને પ્રોપર એક કળી કટિંગ કરી નાખશું. કળી ઉપર પેપર સેટ કરી અને ડ્રોઈંગ કરી લેવાનું છે. સેન્ટર પ્રોપર સેન્ટર ઉપર જ રાખવાનું છે. આવી રીતે આપણું અહીંયા પણ સેન્ટર પ્રોપર બેસવું જોઈએ અને અહીંયા પણ કળીની વચ્ચોવચ્ચ સેન્ટર આવવું જોઈએ. હવે ડ્રોઈંગ કરી અને કળીને લઈ લેવાની છે. કળીનું કટિંગ કરી નાખશું. ઉપરથી બે પોઈન્ટ એક્સ્ટ્રા કટ કરું છું, પછી આપણે બધી કળી જોડીને ઉપરથી એક્સ્ટ્રા કાપડ કટ કરી નાખશું.
હવે એક કળી ઉપર બીજી કળી મૂકી અને પ્રોપર બધી કળી કટ કરી લેશું. કળી કટ થઈ ગઈ છે. હવે આપણે બધી કળીને જોઈન્ટ કરી લેશું. હવે આપણે જોશું કે કળીને કેવી રીતે જોઈન્ટ કરવી. તો ડિઝાઇનવાળી કળી છે ને વચ્ચે જે બ્લેક પ્લેન કાપડ છે એ બ્લેક કાપડ આપણે એકદમ દબાવી દેવાનું છે અને ડિઝાઇનથી ડિઝાઇન હરખી સેટ કરી અને કળીને જોઈન્ટ કરવાની છે. જો ડિઝાઇન આગળ પાછળ હશે તો ચણિયાનો લુક કળીનો સરખો નહીં આવે. તમારાથી ડાયરેક્ટ ના થાય તો પિન મારી ડિઝાઇન સેટ કરીને પિન મારી દેવાની. બધી લાઈનથી લાઈન મળવી જોઈએ. જોઈ શકો છો આપણે ડિઝાઇન પરફેક્ટ ડિઝાઇનથી ડિઝાઇન સેટ કરી ને કળી જોડી લીધી છે. આપણે બધી કળી એવી રીતે જોડી અને હું તમને બતાવું છું. મેન ફેબ્રિકની કળી પણ જોડી લેશું અને અસ્તરની કળી પણ જોડી લેશું. ને નેફો મેં તૈયાર કરી દીધો છે. તો નેફો તો બંને કાપડ જોઈન્ટ કરીને એક બાજુ બે પોઈન્ટ કાપડ વાળીને નેફો જોઈન્ટ કરી દીધો છે. નેફો રેડી છે આપણો. આપણી પાંત્રીસની કમર છે તો નેફા માટે બે ઇંચ કાપડ એક્સ્ટ્રા લીધું છે, કારણ કે આપણે અડધો ઇંચ બંને સાઈડ વાળવામાં જશે અને એક ઇંચ એક્સ્ટ્રા રાખવાનું, પછી જરૂર ના હોય તો કટ કરી દેવાનું. એટલે પાંત્રીસની રેડી કમર રાખવાની છે. તો મેં સાડત્રીસ ઇંચનો નેફો લીધો છે ને નેફાની પહોળાઈ પાંચ ઇંચ છે. તો બે પોઈન્ટ આ બાજુ વળશે અડધો ઇંચ અને અડધો ઇંચ આ બાજુ વળશે, એટલે આપણો બે ઇંચનો નેફો રેડી રહેશે. પાંચ ઇંચ નેફાનું કાપડ કટ કર્યું છે ત્યારે આપણો રેડી નેફો બે ઇંચનો રેડી રહેશે. હવે જે આપણે પટ્ટી વાળવાની હતી એ પટ્ટીને આગળના ભાગ ઉપર પલટાઈ દેશું. હવે પાછળની પટ્ટીને આગળ પલટાથી શું થશે, આપણા જોઈન્ટ હશે ને એકદમ પરફેક્ટ છુપાઈ જશે ને એકદમ ફિનિશિંગથી આપણો જોઈન્ટ મળી જશે. જે બહાર સાંધો દેખાય એ નહીં દેખાય, આગળ અને પાછળ. હવે જે આપણી એક ઇંચ પટ્ટી ખુલ્લી છે એને સિલાઈ મારી દેશું. હવે આપણા અસ્તરનો ભાગ ખુલ્લો છે એને જોઈન્ટ કરી દેશું. અસ્તર હવે આપણે ધીમે ધીમે સિલાઈ કરતું આવવાનું છે અને મેન ફેબ્રિકથી બહાર અસ્તર લઈ લેવાનું. અસ્તર ધીમે ધીમે બહાર કાઢી અને અસ્તર જોડી દેવાનું છે.
હવે આપણે નેફા માટે કમર માપી લેશું. તો ડબલ ફોલ્ડ રાખી અને કમર ચેક કરી લેવાની કે કેટલા ઇંચની કમર છે. તો મારી કમર આવે છે સત્તર ઇંચ. તો સત્તર ઇંચની કમર એટલે કે ચોત્રીસ, ચોત્રીસ અને એમાં એકથી બે ઇંચ આપણે નેફા માટે એક્સ્ટ્રા લેવાનું છે. મેં છત્રીસ ઇંચ લાંબો અને પાંચ ઇંચ પહોળો નેફો લઈ લીધો છે નેફા માટે કાપડ. અને હવે નેફાને એક સાઈડથી બે પોઈન્ટ વાળી દીધું છે અને એક સાઈડથી પણ બે પોઈન્ટ અહીંયાથી પણ વાળી દેશું. જ્યાંથી આપણે નેફો મૂકવાનું સ્ટાર્ટ કરશું ને એ ભાગ વાળી દેવાનો, બે પોઈન્ટ વાળી દેવાનો જ્યાંથી આપણે નેફો મૂકવો હોય એ બાજુથી. હવે વાળેલો ભાગ એક સાઈડ મૂકવાનો છે અને એક ભાગ આપણો ખુલ્લો છે. આ ભાગ વાળેલો છે તો વાળેલા ભાગ ઉપર નહીં ને જે ભાગ વાળ્યા વગરનો છે ત્યાં આપણે ચેન ખોલીને આપણો ચણિયો મૂકી દેશું. નીચે નેફો અને એની ઉપર આપણા ચણિયાનું કાપડ, સીધો નેફો એની પર સીધો ચણિયો, બંને કાપડ પ્રોપર જોઈન્ટ કરી દેવાના છે. સીધી પટ્ટી નેફાની અને એની ઉપર સીધો ચણિયો, અડધા ઇંચે બંને ભાગ જોડી દેવાના છે, નેફાનો ભાગ અને આપણો ચણિયો. ચેનના અંદરની સાઈડ વાળી દેવાની છે. અને હવે જે આપણે દોઢથી બે એક્સ્ટ્રા રાખ્યું હતું બે ઇંચ કાપડ, તો અડધો ઇંચ રાખી અને એક્સ્ટ્રા કાપડ કટ કરી નાખશું. ચણિયા કરતાં અડધો ઇંચ કાપડ એક્સ્ટ્રા રાખી અને બીજું કાપડ કટ કરી દેશું. અને આ બે પોઈન્ટ છે એને આપણે વાળી દેવાનું છે અંદરની સાઈડ. જે આપણે નેફા માટે અડધો ઇંચ એક્સ્ટ્રા રાખ્યું હતું એને પહેલાં વાળી દેશું. આપણી ચણિયાની ધાર ઉપર એક સિલાઈ મારી દેશું. હવે ધાર સિલાઈ મારવાની છે તો નેફાને ખોલી નાખશું આપણે અને એક ધાર સિલાઈ લગાવી દઈશું, દાબ સિલાઈ. તો આપણું જેટલું કાપડ એક્સ્ટ્રા છે એ નેફાની સાથે જોઈન્ટ થઈ જશે. દાબ સિલાઈ મારવાથી નેફાનું એક્સ્ટ્રા કાપડ અંદર ફિનિશિંગથી જોઈન્ટ થઈ જાય છે ને આપણો નેફો એકદમ ફિનિશિંગથી મુકાઈ જાય છે. હવે ઉપરનું કાપડ પલટાવી ને સિલાઈ મારી દઈશું. નેફો મૂકતા હોય ત્યારે ઘણાને પ્રોબ્લેમ આવતી હોય કે વળ આવતા હોય. ઉપરની પટ્ટી ઢીલી છોડવાની છે, ઉપરનો ભાગ એકદમ ઢીલો ને નીચેનો ભાગ થોડોક ખેંચીને કડક, તો તમારા નેફો મૂકવામાં ક્યારેય વળ નહીં આવે. નીચેનું કાપડ એકદમ ટાઈટ અને જે આપણી ઉપરની પટ્ટી ફોલ્ડ કરેલી છે વાળેલી એકદમ ઢીલી છોડવાની છે. નીચેનું કાપડ થોડુંક ખેંચીને લેવાનું છે ચણિયાનું અને ઉપરની પટ્ટી ઢીલી છોડતી જવાની છે. લોક લગાવી દેશું. તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને આગળ તમે કયા વિડીયા જોવા માંગો છો તે કમેન્ટ કરજો.